અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બુરખો હટાવી ચહેરો બતાવવા માંગ કરતા સ્કૂલ સામે તપાસ. અમદાવાદના ઈશનપુર વિસ્તારમાં આવેલી લિટલ બર્ડ સ્કૂલમાં રાખવામાં આવેલી પેરેન્ટ્સ મિટિંગમાં બુરખો પહેરીને મહિલા વાલી આવ્યા હતા. સ્કૂલમાં પ્રવેશતા વાલીને સિક્યુરિટી ગાર્ડે રોક્યા. સિક્યુરિટી ગાર્ડ મહિલાને બુરખો હટાવી ચહેરો બતાવવાનું કહ્યું અને સંચાલકે પણ વાલી સાથે ગેરવર્તન કર્યું, જેને લઈને વિવાદ સર્જાયો. આ અંગે ડીઈઓને જાણ થતાં ડીઈઓએ સ્કૂલ સંચાલકને નોટિસ ફટકારી હતી. ડીઈઓ કચેરીની ટીમ સ્કૂલે તપાસ માટે ગઈ હતી. ત્યારબાદ સ્કૂલમાં સંચાલકને ડીઈઓ કચેરીનું તેડું પણ આવ્યું, જેથી સંચાલક ડીઈઓ કચેરી ખુલાસા આપવા પહોંચશે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ શહેરમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ. છેલ્લા બે દિવસની આગાહી કરાઈ છે, પરંતુ ધીમી ધારે વરસાદ ચાલુ જ છે. સીએમ હસ્તે રાજવ્યાપી ઈ લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરપાલિકા વિસ્તારોમાં રહેતા શહેરીજનોને બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપનામાં રહેલો છે. નાગરિકોના વિવિધ પ્રશ્નોના નિવારણ માટે ઓછામાં ઓછો સમયગાળો રહે એટલું જ નહીં, નગરપાલિકા વિષયક ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર્સ કાર્યરત કરવામાં આવ્યા છે. એએમટીએસ બસ ભાડે લેવી હવે મોંઘી બની. શહેરના મધ્યમવર્ગીય નાગરિકોને લગ્ન જેવા સામાજિક પ્રસંગો માટે નજીવા ભાડે અપાતી એએમટીએસ બસ ભાડે લેવી હવે મોંઘી બની છે. લગ્ન સહિત સ્પેશિયલ વર્ધી માટે બે કલાકના બે હજાર રૂપિયા વસૂલવામાં આવતા હતા, પરંતુ તેમાં એક કલાકનો ઉમેરો કરીને ત્રણ કલાકના પિસ્તાલીસો લેવાનો નિર્ણય કરાયો છે. એએમટીએસ કમિટી દ્વારા પ્રતિ કલાક લેખે રૂપિયા પંદરસોનો વધારો કરવામાં આવતા હવે નાગરિકોને સ્પેશિયલ વર્ધી માટે બસ લેવી મોંઘી પડશે. અમદાવાદમાં ચાર શખ્સોએ નબીરાનું ઇન્સ્ટાગ્રામ જોઈ બનાવ્યો લૂંટનો પ્લાન. અમદાવાદમાં એક નબીરાને રીલ્સ બનાવવું ભારે પડ્યું છે. નબીરાએ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં સ્કોર્પિયો કાર અને સોનાના ઘરેણાં પહેરી રીલ્સ બનાવી હતી. આ રીલ્સ જોઈને ચાર જેટલા લોકોએ યુવક પાસે વધુ પૈસા હોવાનું અનુમાન લગાડી તેની રેકી કરી અપહરણ કરી બેભાન થવાનું ઇન્જેક્શન આપી તેની પાસે રહેલા પચાસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી હતી. જો કે આ ચારેય આરોપીએ યુવકના પિતા પાસે વીસ લાખની ખંડણી માંગવાનો પ્લાન પણ બનાવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે.
ahmedabadમાં વ્યાજખોરોનો આતંક. gujarat પોલીસે વ્યાજખોરો સામે કડક થઈને કાર્યવાહી કરી છે, તેમ છતાંય વ્યાજખોરોની ગુનાખોરી સતત પ્રકાશમાં આવી રહી છે. આજે ahmedabad પોલીસે વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયેલા લોકોને જાગૃત કરવા અને તેમની ચુંગાલમાંથી બહાર કાઢવા માટે લોન માર્ગદર્શક કેમ્પ યોજ્યો હતો. આ દરમિયાન પોલીસને વ્યાજખોરી સામેની બે ફરિયાદો મળતા પોલીસે ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ahmedabad શહેર પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સાયબર સંવાદ યોજાયો. રાજ્યમાં દિવસે ને દિવસે સાયબર ક્રાઇમમાં વધારો થઈ રહ્યો છે અને અનેક લોકો તેનો શિકાર બની રહ્યા છે, ત્યારે ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક નવતર પહેલ કરવામાં આવી છે, જે અંતર્ગત પખવાડિયા સુધી સ્કૂલો, કોલેજો, સોસાયટીઓ અને જાહેર સ્થળોએ જઈને લોકોને સાયબર ફ્રોડ અંગે માહિતગાર કરી જાગૃતતા લાવવામાં આવશે. ધોળકા પાલિકામાં જ પાલિકાના કર્મચારીએ ફિનાઇલ ગટગટાવ્યું. ધોળકા પાલિકામાં ફરજ બજાવતા દિનેશભાઈ પ્રેમચંદભાઈ વાઘેલાએ ધોળકા પાલિકા ખાતે પોતાના નોકરીના સ્થળે કોઈ અગમ્ય કારણોસર ફિનાઇલ તથા પેટ્રોલ પી જતા પાર્શ્વનાથ હોસ્પિટલ ખસેડાયા હતા. બાવળા તાલુકાના ચાર ગામની બે હજાર વીઘા જમીનમાં ડાંગર પાકમાં પાણી ફરી વળ્યા. બાવળા તાલુકામાં અને ઉપરવાસમાં સારો વરસાદ થતાં ફતેવાડી કેનાલમાં પાણી છોડાયું છે. ફતેવાડી કેનાલમાં પાણી છોડાતા ખેતરોમાં ડાંગરનો પાક ડૂબી જવા પામ્યો છે. ખેડૂતોના ખેતરોમાં ફક્ત પાણી અને ઝાડ જ દેખાયા છે. ખેડૂતોની જમીન ક્યાં આવી તે શોધવી પડે તેમ છે. બાવળાના ચિયાડા, જેકડા, રૂપાલ અને સિંગરેજ ગામની બે હજાર વીઘા જમીનમાં ફતેવાડી કેનાલના પાણી ફરી વળ્યા છે. આ બે હજાર વીઘા જમીનમાં ખેડૂતોએ ડાંગરની રોપણી કરી હતી. ખેડૂતોએ મોંઘા ભાવનું ગરું, બિયારણ, ખાતર અને મોંઘી મજૂરી ચૂકવીને ડાંગર રોપ્યા હતા. એનસીપીના કોર્પોરેટર આકરા પાણીએ કહ્યું, વોર્ડમાંથી પાણીનો સપ્લાય બંધ કરવામાં આવશે તો પરિણામ ખરાબ આવશે. કુબેરનગર વોર્ડના એનસીપીના કોર્પોરેટર નિકુલસિંહ તોમરે જણાવ્યું હતું કે અસારવા વિસ્તારમાં બનેલી પાણીની ટાંકીમાંથી કુબેરનગર વોર્ડના નાગરિકોને પાણી પૂરું પાડવામાં આવે છે. જો મારા વિસ્તારમાં બાજુના વોર્ડમાંથી પાણીનો સપ્લાય બંધ કરવામાં આવશે તો તેનું પરિણામ ખૂબ જ ખરાબ આવશે અને અધિકારીઓ આ બાબતને ભોગવવા માટે તૈયાર રહે તેવી ચીમકી પણ આપી.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.